કે ભાઈ આપણું ઘર ગમે ત્યાં બહાર ફરતા હોઈએ પણ આપણને યાદ શું આવે તો કે ભાઈ આપણું ઘર, આપણું ગામ. અને બધાના અનુભવ અમે શેર કરતા હોય તો બધા એવું કહે કે અમેરિકામાં 10 વર્ષ રહીએ, 15 વર્ષ રહીએ, પણ એક અઠવાડિયું ગામમાં રહીએ એના જેટલો આનંદ ક્યારેય ના આવે. એટલે એ આનંદ, એટલે આનંદની સામે કોઈ તુલના ના હોય પૈસાની કે કશાયની. એટલે જે આનંદ છે એ તો ગામ અને ગામવાસીઓની સાથે. પણ હવે ગામમાં પણ રહેવાની મજા આવે એવું થઈ ગયું છે કે ભાઈ બધી ફેસિલિટી અહીંયા મળતી થઈ ગઈ છે, ક્યાંય તકલીફ પડે એવું નથી. અને છતાંય કંઈ તકલીફ હોય તો અમે અહીંયા આવી ગયા છે, તમે તાર લખાઈ જ દેજો, આજે પૂરું કરી દેશું. એટલે તમારે હવે ગામમાં તકલીફ રહે એવું અમારે ઈચ્છતા નથી. ગમે તે તમારી મુશ્કેલી હોય અમે દૂર કરવા તૈયાર છીએ. આપણા ધારાસભ્ય છે કે પ્રમુખ છે કે જેની જોડે તમારે લિસ્ટ બનાવીને તૈયાર રાખજો. તમારું વારાફરતી જે કામ, જો નાના નાના કામ હશે ને બજેટ, આમાં શું છે કે દરેક વસ્તુ અને દરેક વસ્તુ પાછળ બજેટ લાગે, પૈસા તો લાગે ને દરેકમાં. એટલે તમારે કદાચ વધારે પૈસાની જરૂર હશે તોય અમારી આપવાની તૈયારી, પણ તમારે આયોજનબદ્ધ રીતે ધારાસભ્યશ્રી કે અમારા પ્રમુખને મોકલજો કે આ પહેલા આ કામ કરી આપો, બીજું આ કામ કરી આપો, તમારા કામ ધીમે ધીમે બધા પૂરા કરી દઈશું. માન્ય વડાપ્રધાન શ્રી અને વડાપ્રધાનશ્રીના જ્યારથી તમે જોયું તો આખી વિકાસની જે રાજનીતિ શરૂ થઈ, અને વિકાસની રાજનીતિ એટલે કે ભાઈ ડેવલપમેન્ટ કરવું છે, લોકોની સુખાકારી માટે કામ કરવું છે, તો એની માટે શું કરી શકાય, કેવી રીતે કરી શકાય. તમે જુઓ કે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા આગળ મુખ્યમંત્રી હતા ત્યારે ગામોમાં લાઇટ અને ખેડૂતો જાય મુખ્યમંત્રી સાથે મળવા તો એમ કહે કે અમને ભાઈ વાળું ટાઈમે ખાલી લાઇટ આપજો, વાળું ટાઈમે. હવે એ લાઇટ એમણે, કારણ કે વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે ભાઈ મને નાનું કામ નહીં ફાવે, એટલે એમણે આખા ગુજરાતમાં ગામે ગામ 24 કલાક લાઇટની વ્યવસ્થા કરી.
ડેવલપમેન્ટ કરવા માટે આજે વિઝનરી લીડર કહેવાય છે, એનું કારણ જ આ છે કે ભાઈ ભવિષ્યનો વિચાર કરી અને ડેવલપમેન્ટ કર્યું. એ જ રીતે પાણીની વ્યવસ્થા ઊભી થઈ, રોડ રસ્તા ઊભા થયા.